છ ગુજરાતી ફિલ્મોના બોક્સ ઓફિસ કલેક્શનની વાત કરવાની છે. અત્યારે છ ગુજરાતી ફિલ્મો છે એ થિયેટરમાં ચાલી રહી છે. જ્યારે વિક્ટર અને કાશી રાઘવના trailer ટીઝર આવ્યા ત્યારે એમ હતું કે જબરજસ્ત કલેક્શન થશે અને જબરજસ્ત ફિલ્મની કમાણી થશે અને રેકોર્ડ વેકોર્ડ કંઈક બનાવશે, પણ એ તો ન થયું. પણ એની પછી જે મોમ તને નહીં સમજાય એ ફિલ્મ આવીને એણે જ આખી આ ગેમ પલટી નાખી. એટલે જે વિચાર્યું હતું એ ન થયું, પણ જે નહોતું વિચાર્યું ને એ થઈ ગયું આખું. આપણે નેટ કલેક્શન જે ટોટલ અત્યાર સુધી થયા છે ને એની વાત કરવાની છે. તો વિક્ટરનું છેલ્લો રિપોર્ટ 12 દિવસનો છે, એટલે એનું ટોટલ નેટ 35 લાખ બતાવે છે. પછી આગળના કઈ દિવસના કલેક્શન નથી. કાશી રાઘવ ધીરે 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 અત્યારે પકડ એની મજબૂત છે એ કરી રહી છે. એનું 17 દિવસના નેટ ટોટલ કલેક્શન 17 દિવસનું 1 કરોડ અને 3 લાખ રૂપિયા થઈ ગયું છે. પછી મોમ તને નહીં સમજાય એના 10 જ દિવસ થયા છે હજી, પણ 10 દિવસનું ટોટલ કલેક્શન 2 કરોડ અને 3 લાખ રૂપિયા થઈ ગયું છે. એટલે આ વિચાર્યું જ નહોતું કોઈ. આપણે આ કલેક્શન આપણે કોના વિચાર્યા હતા તમને ખબર જ છે ને, કાં તો કાશીનું અથવા તો વિક્ટરનું. પણ આ મોમ તને નહીં સમજાયનું તો આમ તમે જુઓ તો કંઈ ખબર નથી પડતી કે તમે આમ તારો થયો. 3 દિવસનું નેટ કલેક્શન 37 લાખ રૂપિયા છે. આ ફિલ્મનું કલેક્શન પણ જબરજસ્ત જ કહેવાય. પછી માલિકની વાર્તા નામની એક ફિલ્મ છે, એનું 5 લાખ રૂપિયા થયું છે 3 દિવસનું. અને છૂટાછેડા એનું 3 દિવસનું ફક્ત 3 લાખ રૂપિયા થયું છે. એટલે હવે અત્યારે જો આપણે જોઈએ ને તો આ મહિનામાં કાશી રાઘવ, મોમ તને નહીં સમજાય આ બે ફિલ્મ તો કન્ફર્મ ચાલવાની છે. હજી આ મહિનો પૂરો થવામાં 20 દિવસની વાર છે અને ઘણી ફિલ્મો આવી રહી છે, પણ આ બે ફિલ્મો છે એ અડીખમ ચાલશે. એમાં મોમ તને નહીં સમજાય તો તને કોઈ લગભગ હલાવી જ નહીં શકે. એટલે આ ફિલ્મનો રિસ્પોન્સ ખૂબ સરસ મળી રહ્યો છે અને હજુ આ ફિલ્મ આ મહિનો તો ચાલશે જ, પછી ફેબ્રુઆરીમાં શું આનો સીન આવે છે, કેટલા દિવસ ચાલે છે અને શું આખો માહોલ થાય છે તો ફેબ્રુઆરી આવે પછી ખબર પડે. એટલે અત્યારે આ બે ફિલ્મો પાસેથી આશા છે, કાશી રાઘવ અને મોમ તને નહીં સમજાય. કાશી રાઘવના કલેક્શન શરૂઆતમાં ખૂબ ધીમા હતા, પણ માઉથ પબ્લિસિટીના લીધે ધીરે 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 આ ફિલ્મ છે એ કરોડ સુધી પહોંચી ગઈ છે અને હજુ આ ફિલ્મ ધીરે ધીરે જ ચાલી રહી છે અને ધીરે ધીરે જ ફિલ્મના કલેક્શન થશે. પણ વિક્ટર છે એ અહીંયા હવે પતી ગઈ છે અને છૂટાછેડા પણ હવે લાંબો સમય સુધી ફિલ્મ નહીં ચાલે. આ પણ લગભગ આવતા અઠવાડિયે નીકળી જશે. માલિકની વાર્તાનો અત્યારે 5 લાખ કલેક્શન છે. ફિલ્મ મેં નથી જોઈ, ફિલ્મ જોઈ અને પછી ફિલ્મનો રિવ્યૂ કરીશ, કારણ કે ફિલ્મનું trailer થોડું ઇમ્પ્રેસિવ તો મને લાગ્યું હતું. અને આનો કંઈક લગભગ ભાગ 2 પણ આવવાનો છે, જેનું નામ છે સેવકની વાર્તા, એવું કંઈક છે. તો હવે એ ક્યારે આવશે અને શું છે અને બધું તો હવે આપણને આવનારા સમયમાં ખબર પડશે. તો આ રીતનો સીન છે, આ રીતના કલેક્શન છે અને આ રીતના ખાસ સીન અત્યારે ચાલી રહ્યા છે. મળીએ નવા વિડીયોમાં. ધન્યવાદ.